આપનું નામ?
નમસ્કાર, હું Vanita Rathod, Shri Vinoba Bhave pay centre શાળા નંબર ત્રાણું છે રાજકોટ કોર્પોરેશનની, એ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
મેડમ, પુસ્તક દેવાનો ક્યાંથી વિચાર આવ્યો અને કઈ રીતનું, શું કઈ રીતનું પુસ્તક દો છો?
આમ તો પાઠ્યપુસ્તક તો બાળક ભણતા જ હોય છે, પરંતુ લાયબ્રેરીના પુસ્તકો જે છે, શાળામાં અમારે ગ્રંથાલય છે અને લાયબ્રેરીના પુસ્તકો બાળકો વાંચતા થાય, ખાસ કરીને ઇતર વાંચન કંઈક વાંચે, જેમાં એનામાં અમે અત્યારે ખાસ પસંદ કર્યા છે જેણે રાષ્ટ્ર સ્વતંત્રતાના સેનાનીઓના જે પુસ્તકો છે અથવા તો મોટિવેશન્સ માટેના જે પુસ્તકો છે, હકારાત્મક વલણ બાળકમાં વિકસે એ માટેના પુસ્તકો છે, એ અમે બાળકો સુધી પહોંચાડવાનું કામ કરવાનું શરૂ કર્યું છે. ને એનો ઉદ્દેશ્ય માત્ર એટલો કે બાળક છે એમની અંદર ઇતર વાંચન વધે અને સાથે સાથે બાળકનું શબ્દ ભંડોળ વધે, બાળક છે એ કંઈક બહારની દુનિયાની વિશે જાણતો થાય. અને અત્યારે લોકડાઉનના સમયમાં એવું છે કે શાળાઓ બંધ છે, એટલે શાળાએ નથી આવવાનું એને, તો એ ઘરે રહીને પણ પોતે કંઈક નવું એનામાં વિચાર આવે એ રોપણ કરવાનું, એટલે કે એના બાળ માનસમાં સારા વિચારોને રોપણ કરવાનું કામ માટે અમે આ પુસ્તકાલયનું કાર્ય છે એ શરૂ કર્યું છે.
મેડમ, પુસ્તક દેવાનો ક્યાંથી વિચાર આવ્યો? પુસ્તક દેવું પડે.
સોરી,
પુસ્તક દેવાનો ક્યાંથી વિચાર આવ્યો?
હા, બાળકો છે એ અત્યારે એની પાસે સમય વધારે છે, તો બાળક છે એ સોશિયલ મીડિયા પર ન જાય, ખોટે ખોટા ટીવી જોવામાં અથવા તો પેલા ગેમ રમવામાં એ સમય પસાર ન કરે અને સારા વિચારકોના વિચારોને જાણે, એ હેતુથી પુસ્તકો આપવાનું મેં વિચાર્યું. અને બીજી વસ્તુ એ કે મારા ઓફિસમાં ચાર કબાટ ભરીને પુસ્તકો પડ્યા છે. હું સ્કૂલે આવું અને મારા કબાટ પર મારું ધ્યાન જાય એટલે મને એ જ થાય કે આ પુસ્તકો અત્યારે કબાટમાં એક એમનેમ ડોરની અંદર, દરવાજાની અંદર પડેલા છે, તો મને એ થયું કે મારા સાડા છસો બાળકો છે એ બહાર છે, બાળકો સુધી આ પુસ્તકો છે એ પહોંચે, એ હેતુથી જ અમે આ કામ ચાલુ કર્યું છે.
મેડમ, પુસ્તકો દો પછી તમે એને કાંઈ સવાલ પૂછો કાંઈ કે આમાં શું જાણવા મળ્યું?
હા, એ એનો વિચાર છે એ અમે એવું કર્યું છે કે અત્યારે બાળકે અમને લોકોને અહીંયા રૂબરૂ આવીને મળવાનું નથી. જ્યારે શાળાઓ શરૂ હોય ત્યારે તો એવું હોય કે પ્રાર્થના સભામાં જ બાળક વાંચેલા પુસ્તકનો સાર રજૂ કરે, બુક ટોક રજૂ કરે, અથવા તો પોતે પોતાના પુસ્તકની જે સમીક્ષા છે એ અમને લેખિતમાં પણ આપે. અને અત્યારે અમે લોકો ઓનલાઈન ભણાવીએ છીએ, તો મેં આનો જે રિવ્યૂ છે એ પણ ઓનલાઈન જ લેવાનું શરૂ કર્યું. એટલે બાળકોને એવું કીધું છે કે તમે જ્યારે પુસ્તક જે વંચાઈ જાય એમાંથી મૌલિક વિચારોનું તમારે અલગથી તારણ કરવાનું, તમે લખીને વાંચો તોય મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ તમે મૌલિક રજૂઆત કરો તો પણ સારું. એ રીતે બાળક છે એ અમને એનો રિવ્યૂ છે એ વીડિયો બનાવી બે મિનિટ, પાંચ મિનિટ, સાત મિનિટ જેવું વિદ્યાર્થીની પોતાની અભિવ્યક્તિની ક્ષમતા, એ રીતે બાળક છે એ એનો વીડિયો બનાવી અને મને શેર કરશે. એ વીડિયો અમે અમારી જે યુટ્યુબ ચેનલ છે શાળાની એના પર મૂકશું, જેના કારણે એ પછી અમે અમારા બધા જ જે શાળાના વોટ્સઅપ ગ્રુપ છે દરેક ક્લાસના એમને શેર કરશું, જેથી કરીને એ વિદ્યાર્થીની વાત, એ પુસ્તકની વાત તમામ શાળાના વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકે.
શું આપનું નામ?
મારું નામ ગેનાણી મહેક જગદીશભાઈ છે. હું શ્રી વિનોબા ભાવે પ્રાથમિક શાળા નંબર ત્રાણુંમાં ભણું છું. અમારા પ્રિન્સિપાલ વનિતાબેન રાઠોડ અમને ઘરે ઘરે આવીને પુસ્તક દઈ જાય છે. અમે લોકડાઉનના લીધે ક્યાંય બહાર જઈ શકતા નથી, એટલે અમારા પ્રિન્સિપાલ અમને પુસ્તક દઈ જાય છે. અમે પુસ્તકમાંથી ઘણું બધું શીખીએ છીએ અને મને ગાંધીજી વિશેની પુસ્તક મળી હતી. હું એમાંથી ઘણું બધું શીખી. ગાંધીજીનો જન્મ બે ઓક્ટોબર ઓગણીસો સુડતાલીસ ઓગણીસો
અઢારસો ઓગણસિત્તેરમાં થયું.
અઢારસો ઓગણસિત્તેરમાં થયો હતો અને એમનું મૃત્યુ ઓગણીસો
ઉડતાલીસની ત્રીસમી જાન્યુઆરી.
ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસમાં થયું હતું. ગાંધીજી ગાંધીજી ભારત આવીને અંગ્રેજોને કાઢ્યા હતા અને
તમને પુસ્તક વાંચવાની કેવી મજા આવે તમને?
અમને ખૂબ મજા આવે છે અને અમે તેનો ખૂબ આનંદ લઈએ છીએ.
કેટલામું ભણે છે?
હું ધોરણ સાત એમાં ભણું છું.
કઈ સ્કૂલમાં?
શ્રી વિનોબા ભાવે પ્રાથમિક શાળા નંબર ત્રાણુંમાં હું ભણું છું.
બરોબર. હમણાં તમારા પ્રિન્સિપાલ બેન તમને પુસ્તકો આપે છે?
હા.
કઈ પુસ્તક આપી ગયા છે?
રામસિંહ કુકા વિશે પુસ્તક આપી ગયા છે.
અચ્છા, એમનાથી તે વાંચી પુસ્તક?
હા.
શું જાણવા મળ્યું?
તેમાંથી જાણવા મળ્યું કે રામસિંહ કુકા એક એક આંતરરાષ્ટ્રીય હતા. તેમણે હૈરા વિના લડત રડી લડી.
તમે શું શીખવા મળ્યું એમાંથી? શું તમે વીડિયો બનાવ્યો?
તેમાંથી અમને શીખવા મળ્યું કે રામસિંહ કુકા એક આંતરરાષ્ટ્રીય છે અને તે હૈરા વિના લડત લડી, એ રીતે અમે પણ કરશું.
શું શું શીખવા મળ્યું તમને એમાંથી? બીજું?
બસ આ એક જ શીખવા મળ્યું છે અમને તેમાંથી.
બીજું તમે વીડિયો બનાવ્યો તો?
હા.
વિડીયોમાં શું બનાવ્યું હતું? શું બોલ્યો હતો?
વિડીયોમાં અમે રામસિંહ કુકા વિશે બોલ્યા હતા.
શું શું બોલ્યા હતા? એમાંથી કંઈ યાદ હોય તો વાત બોલો.
રામસિંહ કુકા વિશે હું કહીશ. અઢાર અઢાર નહીં ત્રણ ફેબ્રુઆરી અઢારસો સોળની વાત છે. વસંત પંચમીનો પવિત્ર તહેવાર હતો તહેવાર હતો. લુધિયાણા જિલ્લામાં ભવની નામનું એક નાનકડું ગામ છે. આ ગામમાં જસ્સાસિંહ નામના એક સજ્જન રહેતા હતા. તે અતિ પ્રસન્ન હતા, કેમ કે ત્યાં રામસિંહ ત્યાં વસંત પંચમીના પવિત્ર તહેવારે પુત્ર જન્મ થયો હતો. મા મા કોર તો પોતાના પુત્રને જોઈને આનંદ વિભોર હતી. કોઈને ખબર ન હતી કે આ પુત્ર રામસિંહ કુકાના નામે ભવિષ્યમાં ઇતિહાસ સર્જન કરવાના હતા. અસ્તુ.